થોડાક સમય પહેલા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે પ્લેટફોર્મ એક્સ પર એક ટ્વીટ કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે પાકિસ્તાનમાં અમે ઓઇલ રિઝર્વ ડેવલપ કરીશું, ભવિષ્યમાં ભારત પાકિસ્તાન પાસેથી એક ક્રૂડ ઓઇલની ખરીદી કરશે. પરંતુ હવે બલુચિસ્તાનના નેતા મીર યાર ખાને ડોનાલ્ડ ટ્રમ્પને એક ચિઠ્ઠી પણ લખી છે, સાથે જ તેમની પ્લેટફોર્મ એક્સ પર એક સત્તાવાર ટ્વીટ પણ સામે આવી છે, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે પાકિસ્તાની સેનાના જનરલ અસીમ મુનીરે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને છેતરી લીધા છે. કેમ? તો બલુચિસ્તાનમાં જે ઓઇલ છે અને અન્ય ખનિજોનો જે ભંડાર છે તેના પેટાળમાં, તે બલુચિસ્તાન ગણરાજ્યની માલિકીના છે, ના કે પછી પાકિસ્તાનના છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું મીર યાર બલોચની એ ટ્વીટ કે જેમાં તેઓ ડોનાલ્ડ ટ્રમ્પને કહી રહ્યા છે કે પાકિસ્તાની જનરલ અસીમ મુનીરે તમને દગો આપી દીધું છે. તો આ છે મીર યાર બલોચનું ઓફિશિયલ પ્લેટફોર્મ એક્સનું એકાઉન્ટ. શરૂઆત એમણે કરી છે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને સંબોધન કરીને, "To the Honourable President of the United States", અને હેશટેગ આપ્યું છે trend Balochistan is not Pakistan, એટલે કે બલુચિસ્તાન એ પાકિસ્તાનનો ભાગ નથી. આ પછી એમણે લખ્યું છે, "Your recognition of the vast oil and mineral reserve in the region is indeed accurate." એટલે કે તમારી વાત સાચી છે કે બલુચિસ્તાનમાં ખૂબ વિશાળ પ્રમાણમાં ઓઇલ અને ખનિજોનો ભંડાર છે. "However, with due respect, it is imperative to inform your administration that you have been gravely misled by the Pakistani military leadership, particularly General Asim Munir, and by their diplomatic channels regarding the true geography and ownership of these critical resources." Mir યાર બલોચ કહી રહ્યા છે કે પાકિસ્તાની જનરલ અસીમ મુનીર તમને ગુમરાહ કરી રહ્યા છે, એટલે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને ગેરમાર્ગે દોરી રહ્યા છે આ બલોચિસ્તાનના જેટલા પણ ખનિજ છે અને તેની માલિકી વિશે. આગળ મીર યાર બલોચ લખે છે, "This untapped reserve of oil, natural gas, copper, lithium, uranium and rare earth minerals are not located within the territories of Punjab, which is the actual Pakistan." એટલે કે આ જે ઓઇલ છે, કુદરતી વાયુ છે, કોપર એટલે કે તાંબુ છે, લિથિયમ છે, યુરેનિયમ છે અને બીજા રેર અર્થ મિનરલ છે, એ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં નથી, પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં એ નથી આવેલા, એ બલુચિસ્તાનમાં આવેલા છે. "They belong to the Republic of Balochistan and a historically sovereign nation currently under illegal occupation by Pakistan. The claim that these resources belong to Pakistan is not only false, it is a deliberate attempt to misappropriate Balochistan's wealth for political and financial gain." એટલે મીર યાર બલોચ એવું કહી રહ્યા છે કે પાકિસ્તાન ખોટી રીતે બલુચિસ્તાનની જે આ સંપત્તિ છે, જે કુદરતી સંપત્તિ છે, તેનો રાજકીય અને નાણાકીય ફાયદો ઉઠાવવા માટે તેને ખોટી રીતે તેનો સોદો કરી રહ્યા છે. અહીં દર્શક મિત્રો, મીર યાર બલોચે પંજાબનો ઉલ્લેખ કર્યો છે, પાકિસ્તાનનું પંજાબ પ્રાંત, અને એના પ્રત્યે એક એમની ચીડ બહાર આવી છે. કેમ કે પાકિસ્તાનમાં એવું છે કે એની આઝાદી પછી પંજાબના જે સૈન્ય અધિકારીઓ હોય છે, પંજાબની જે બ્યુરોક્રેસી હોય છે, પંજાબના જે રાજનેતા હોય છે, તેમનો સત્તામાં ખૂબ વધારે કંટ્રોલ હોય છે. જ્યારે મુહાજિર જે મુસ્લિમ હોય છે, પશ્તુન મુસ્લિમ હોય છે, ઇવન બલોચ જે મુસ્લિમ હોય છે, તેમને સત્તામાં ભાગીદારી આપવામાં નથી આવી. એટલે મીર યાર બલોચની એક જે ચીડ છે પંજાબ પ્રાંત પ્રત્યે, તે પણ અહીં સામે આવી છે. આગળ તેઓ લખે છે, "Allowing Pakistan's radicalized military and rogue ISI, known for sponsoring Al-Qaeda and various proxy groups responsible for the deaths of thousands of US soldiers in Afghanistan, to exploit Balochistan's trillion dollar reserve of rare earth minerals would be a grave strategic mistake." જો બલુચિસ્તાનના ખનિજ જે જેટલા પણ જે આ કુદરતી જે એમની સંપત્તિ છે, જો તેનો એક સોદો કરવામાં આવે છે, તો તેની મદદથી પાકિસ્તાનની જે કટ્ટરવાદી મિલિટરી છે, સાથે જ જે આઈએસઆઈ છે, જે ખૂબ કુખ્યાત સંસ્થા છે આતંકવાદી હુમલાઓ કરાવવા માટે, તેની પ્રવૃત્તિઓમાં જબરજસ્ત વધારો થઈ શકે છે. અને જે બલુચિસ્તાનના જે પેટાળમાં આ રેર અર્થ મિનરલ છે, ટ્રિલિયન ડોલરના ખૂબ મોટો રિઝર્વ છે. અને ભૂતકાળમાં 2001માં જ્યારે અમેરિકાએ અફઘાનિસ્તાન પર આક્રમણ કર્યું હતું, તે પછી અફઘાનિસ્તાનમાં જે હક્કાની નેટવર્ક દ્વારા અમેરિકન જે મરીન્સ છે, અમેરિકન સોલ્જર્સ છે, તેમની જે હત્યા કરવામાં આવી હતી, તેમાં આ આઈએસઆઈના એજન્ટોએ એમને પછી પનાહ આપી હતી. અને આજે પણ હક્કાની નેટવર્ક જે છે એ અફઘાનિસ્તાનની નવી સરકારમાં મંત્રીપદ પણ તે અત્યારે યથાવત છે. Such access would significantly enhance the operational and financial capabilities of ISI, enabling to expand its global terror network, recruit more militants and potentially facilitate large-scale attack reminiscent of 9/11. જો આ બલુચિસ્તાનના જે સંપત્તિ છે આઈએસઆઈના હાથમાં આવે છે, તો આઈએસઆઈનું જે ગ્લોબલ ટેરર નેટવર્ક છે એમાં વધારો થઈ શકે છે. સાથે જ તેઓ મોટા પાયે મિલિટન્ટ્સની રિક્રુટમેન્ટ કરી શકે છે, મોટા પાયે જે આતંકીઓ છે તેમની ભરતી કરી શકે છે અને 9/11 જેવા બીજા અટેક પણ થઈ શકે છે. Moreover, the profits from Balochistan's stolen resources would not benefit its people. They would be funneled into strengthening anti-India and anti-Israel jihadist proxies, further destabilizing South Asia and broader international order. Mir યાર બલોચ કહી રહ્યા છે કે બલુચિસ્તાનના જે ચોરાયેલા ખનિજ સંસાધનમાંથી જે આવક થશે તેનો ઉપયોગ એન્ટી ઇન્ડિયા જે પ્રવૃત્તિઓ છે, એન્ટી ઇઝરાયલ જે જિહાદિસ્ટ પ્રવૃત્તિઓ છે તેનાથી તેને એક બળ પૂરું પાડવામાં આવશે અને તેના કારણે સાઉથ એશિયામાં એક ખૂબ જ મોટી અસ્થિરતા ઊભી થઈ શકે છે. Preventing Pakistan's exploitation of Balochistan is not just a matter of justice for the Baloch people, it is a matter of global security. એટલે કે બલુચિસ્તાનનું આ જે એની જે સુરક્ષા કરવી, એની જે કુદરતી જે ખનીજો છે તેની સુરક્ષા કરવી એ માત્ર ને માત્ર બલુચ પીપલનો હવે વિષય નથી રહી ગયો. જો તમારે ગ્લોબલ સિક્યોરિટીમાં સ્થિરતા લાવવી હશે તે માટે પણ હવે જરૂરી છે. આગળ મીર યાર બલોચ લખે છે કે there is no doubt, એટલે કે અહીંયા કોઈ શંકા નથી કે Balochistan is not for sale, બલુચિસ્તાનને વેચાવા માટે નથી મૂકવામાં આવ્યું. We will not permit Pakistan, China or any other foreign power to exploit our land or its resources without the explicit consent of the Baloch people. અમે ચાઇનીઝ લોકો છીએ, પાકિસ્તાની છે કે અન્ય જે ફોરેન પાવર છે, અમારી અનુમતિ વગર તેઓ આ ધરતી પર નહીં આવી શકે. Our sovereignty is not non negotiable and our struggle for rightful ownership and independence continues with dignity and resilience. અહીંયા મીર યાર બલોચ ચાઇનાનો પણ ઉલ્લેખ કરી રહ્યા છે, કેમ કે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર છે એ મોટા પ્રમાણમાં બલુચિસ્તાનમાંથી પસાર થાય છે અને બલુચિસ્તાનના કાંઠે એક ગ્વાદર પોર્ટ છે તેને ડેવલપ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ સીપેકમાં પણ પાકિસ્તાન એવું કરે છે કે બલુચ જે લોકલ એન્જિનિયર હોય છે, બલુચ જે લોકલ કામદાર હોય છે, એમને રોજગારી નથી મળતી. માત્ર ને માત્ર જે બહારથી જે પંજાબ, સિંધના જે હોય છે પાકિસ્તાની એન્જિનિયરો અને કામદારો, તેમને જ રોજગારી મળે છે. અને આગળ લખે છે મીર યાર બલોચ છેલ્લે, "We appeal to the international community, including the United States, to recognize these truths and support the Baloch people's legitimate aspirations for freedom and control over their homeland and natural wealth." કે અમે આપણે ડોનાલ્ડ ટ્રમ્પને એક અપીલ કરીએ છીએ કે આ જે સત્ય છે એને ઉજાગર કરો, સાથે જ બલુચ પીપલની જે આ ન્યાયિક માંગણી છે તેને સમર્થન આપવામાં આવે. અને છેલ્લે મીર યાર બલુચ આ ડોનાલ્ડ ટ્રમ્પની જે ટ્વીટ છે તેનો પણ એ ઉલ્લેખ કરે છે. આમ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે તે અપેક્ષા રાખી રહ્યા છે કે તેઓ બલુચ અલગાવવાદી જે આંદોલન છે તેના સમર્થનમાં આવે અને બલુચિસ્તાનના જે ખનિજ તત્વો છે તેનો બારોબાર સોદો પાકિસ્તાની જે સેના છે તેની સાથે કરવામાં ન આવે. પરંતુ આ આપણે સૌ જાણીએ છીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ હાલમાં એક બિઝનેસમેનની જેમ વર્તી રહ્યા છે અને થોડાક સમય પહેલાં એમણે પાકિસ્તાની જનરલ Asim Munir સાથે વ્હાઇટ હાઉસમાં લંચ પણ લીધું હતું અને તે વખતે પણ એ અહેવાલો આવ્યા હતા કે બલુચિસ્તાનનું જે ઓઇલ છે અને બલુચિસ્તાનમાં તાંબાનો અને રેર અર્થ મિનરલનો ખૂબ મોટો ભંડાર છે, એમાં અમેરિકાને રસ છે. કેમ કે હાલમાં જે રેર અર્થ મિનરલ્સ જે છે તેમાં 80થી 90% એની જે મોનોપોલી છે ગ્લોબલ સપ્લાય ચેનમાં એ ચાઇનાની છે અને અમેરિકા તેને કોઈ પણ ભોગે તોડવા માંગે છે. તો હવે મીર યાર બલોચનું આ જે પત્ર છે ને સાથે જ પ્લેટફોર્મ એક્સ પર એમની આજે ટ્વીટ સામે આવી છે. તો બલુચિસ્તાનના વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.